ભાઈઓ, આજે તો સામૈયા સાથે મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું વાત કરું છું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગોડલાધાર ગામની, જ્યાં તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સોમવાર મોરલાના સામૈયા સાથે હનુમાન દાદાના સાનિધ્યમાં ગામ લોકો દ્વારા મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી. ગામ લોકો દ્વારા અનેરો ઉત્સાહ અને આનંદથી મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી. જો મિત્રો, તમે પણ મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાવવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરો હિમાંશુભાઈ પંડ્યાનો, જે તમને ઓફરો સાથે મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી આપવાના છે. ઓફરની વાત કરીએ તો એક વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી અને બે વર્ષની સ્પીકર ગેરંટી, એ પણ આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. મિત્રો, ગુજરાતના ખૂણે ખૂણે મહાદેવ ઇલેક્ટ્રિકનો મોરલો ફિટ થાય છે અને હા, હવે.